Ahmedabadના juhapura વિસ્તારમાંથી ઝોન સાતની એલસીબી અને સ્થાનિક પોલીસે સાથે ઓપરેશન હાથ ધરીને પાંચસો ચાર ગ્રામ md drugs નો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં આ ડ્રગ્સની કિંમત અંદાજે પચાસ લાખ જેટલી થાય છે. પોલીસે આ મામલે તોસીફ અહેમદ કાદરી નામના પેડલરની ક્રેટા કાર સાથે ધરપકડ કરી છે. અમદાવાદના ઝોન સાતની એલસીબી ટીમે બાતમીના આધારે રેડ કરીને આ કાર્યવાહી કરી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Ahmedabadના juhapura વિસ્તારના અંબર ટાવર પાસેથી પોલીસે પચાસ લાખના ડ્રગ્સ સાથે તોસીફ અહેમદ કાદરી નામના આરોપીને ઝડપી પાડ્યો છે. આ પાંચસો ચાર પોઈન્ટ એકત્રીસ ગ્રામ ડ્રગ્સની કિંમત અંદાજે પચાસ લાખ રૂપિયા થાય છે. આરોપી તોસીફ કાદરીની સામે એનડીપીએસ એક્ટ એટલે કે Narcotic Drugs and Psychotropic Substances Act ઓગણીસો પંચ્યાસી અંતર્ગત ગુનો નોંધીને હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. એલસીબીની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે juhapura વિસ્તારમાં એક શખ્સ પોતાની કારમાં ડ્રગ્સનો જથ્થો લઈને ફરી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે juhapuraના રોયલ અકબર ટાવર પાસે છટકું ગોઠવી દીધું હતું. શંકાસ્પદ ક્રેટા ગાડીને આંતરીને જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ડ્રાઈવર સીટની નીચે સંતાડેલી એક થેલીમાંથી આ કેફી પદાર્થો મળી આવ્યા હતા. એફએસએલની પ્રાથમિક તપાસમાં જથ્થો શુદ્ધ md drugs હોવાનું પ્રમાણિત થયું છે. તો હવે આ સમગ્ર મામલે ઝોન સાતના ડીસીપી શિવમ વર્માની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
અ, ગઈકાલે મોડી રાત્રે એલસીબી ઝોન સેવને એક બાતમી મળી હતી કે અ, juhapura વિસ્તારમાં એક ઇસમ છે જેનું નામ તોસીફ અહેમદ મોહમ્મદ સલીમ કાદરી છે. એ md drugsના વેચાણ માટે અ, juhapuraમાં આવ્યા છે અને એ બાતમી આધારે એક રેડિંગ પાર્ટી આપણે ઓર્ગેનાઇઝ કરી હતી અને આ રેડિંગ પાર્ટી અ, સરકારી પંચો રૂબરૂ એક ક્રેટા ગાડી જો juhapura રોયલ અકબર ટાવર પાછળ ગેબન શાહની પીર દરગાહ પાસે હતી એમાં એક રેડ અ, કરી હતી અને એ ક્રેટા ગાડીની ઝડપી દરમિયાન એમાં પાંચસો ચાર ગ્રામ ત્રણસો દસ મિલીગ્રામ જેટલા md drugs, જેની અ, માર્કેટ કિંમત પચાસ લાખ તેતાલીસ હજાર એકસો રૂપિયા છે, એ મળ્યા હતા. અને એ અનુસંધાને વેજલપુર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ આઠ સી અને બાવીસ સીના મુજબ ગુના નોંધાય છે અને તપાસ હાથ ધરી છે. એ અ, રેડ દરમિયાન જો મુદ્દામાલ કબજા કરેલા છે એમાં પચાસ લાખ તેતાલીસ હજારના md drugs છે અને બે મોબાઈલ ફોન છે, એક ઇલેક્ટ્રિક કાંટા છે અને એક હુન્ડાઈ ક્રેટા ગાડી છે, અલગ અલગ ઝીપર બેગ છે અને એક ગુલાબી કલરની પ્લાસ્ટિકની થેલી છે. કુલ મિલાકે મુદ્દામાલની કિંમત સાઠ લાખ એકોતેર હજાર છસો રૂપિયાની છે. અને જો આરોપી છે એ એનું નામ તોસીફ અહેમદ મોહમ્મદ સલીમ કાદરી છે. એની ઉંમર સેંત્રીસ સાલ છે. એ દસમી ધોરણ સુધી ભણેલા છે અને એના અગાઉ પણ એક એનસીબી નાર્કોટિક્સ ક્રાઇમ બ્યુરો દ્વારા એક બે હજાર એકવીસના એક ચરસની કેસમાં એ પકડાયેલા હતા.
સાહેબ, ક્યાં કોને માલ આપવાનો હતો, ક્યાંથી લઈને આવ્યો હતો, શું તેની પૂછતાછમાં સામે આવ્યું?
અને પ્રાથમિક તપાસમાં અત્યાર સુધી એ નોમાન શેખ કરીને શાહપુરમાંથી લાવ્યા હતા અને એના અલગ અલગ ડીલર અહીંયા હતા જેના વેચાણ કરવાનો હતો, એની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, તોસીફ અલગ અલગ છૂટક વેચતો હતો કે અન્ય એ લઈને જ આ સીધો જ આ માલ આપી દેવાનો હતો?
આ છૂટક પ્રાથમિક તપાસમાં છૂટક વેચાણ કરવાના અને એના આગળ પર કઈ ડીલરોને આપવાની માહિતી મળેલી છે, એને એને અનુસંધાને તપાસ ચાલુ છે.
સાહેબ, કયા કયા વિસ્તારમાં આ આપતો હતો અને કેટલા સમયથી એક્ટિવ છે આ રીતનું?
એ કેટલા સમયથી એક્ટિવ છે અને એના કોણ કોણ ડીલર છે એ બાબતમાં તપાસ અત્યારે ચાલુ છે.
કોઈ વિસ્તાર કોઈ વિસ્તારમાં તો એ આપતું હશે ને, કઈ ચોક્કસ એ વિસ્તારને એ પહોંચાડતો હોય કે એવું કોઈ?
અત્યાર સુધી એ એ આપના શાહપુરમાંથી લાવ્યા હતા અને ઝોન સેવનમાં જુદા જુદા જો વિસ્તાર છે એમાં પ્રાથમિક પ્રાથમિક તપાસમાં એની માહિતી મળેલી છે.
આરોપી તોસીફ કાદરીની વાત કરીએ તો તે juhapura નો જ રહેવાસી છે અને અગાઉ પણ એનડીપીએસના ગુનાઓમાં પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. આરોપીએ કબૂલાત કરી છે કે તેણે આ ડ્રગ્સનો જથ્થો અમદાવાદના જ એક વ્યક્તિ પાસેથી ખરીદ્યો હતો અને તે શહેરના જુદા જુદા વિસ્તારોમાં છૂટક વેચાણ કરવાનો હતો. તો પોલીસની આ કાર્યવાહીને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.